જુનાગઢમાં રાજુ સોલંકી લઈને સમાચાર સામે આવ્યા છે. જયરાજસિંહ_જાડેજા સામે સમાધાનની વાતો અફવા છે. રાજુ સોલંકીની પત્ની હંસાબેન સોલંકીનું નિવેદન. અમારે પૈસાની જરૂર નથી, હંસાબેન સોલંકીનું કહેવું. સોશિયલ મીડિયામાં વાયરલ વીડિયો ખોટી છે. અમારી લડાઈ ચાલુ જ છે અને રહેશે. Story report by Paresh Budhbhatti.
નામથી વાત કરો, શું આખી મેટર?
હું હંસાબેન રાજુભાઈ સોલંકી, રાજુના પત્ની, અને આ સોશિયલ મીડિયામાં ખોટી રીતે વાયરલ કરેલો વીડિયો કે હંસાબેને 2 કરોડ રૂપિયો લઈ અને સમાધાન કરી લીધું છે, તો અમારે કોઈ પૈસાની જરૂર નથી. મારો સમાજ મારી સાથે છે, દલિત સમાજ, અને મારા દલિત સમાજના અગ્રણીઓ એ જે કરશે અમે એની સાથે છીએ અને અમારે પૈસાની કોઈ જરૂર અત્યારે છે નહીં. અને આ ખોટા વિડીયા વાયરલ કરવાનું આજ રોજ મેં સવારે ઉઠીને વીડિયો જોયો તો આ વિડીયામાં આવ્યું કે હંસાબેન મેં રાતના જયરાજસિંહ હારે સમાધાન કરી અને 2 કરોડ રૂપિયો લઈ અને સમાધાન કરી નાખ્યું છે. મેં જયરાજસિંહને કોઈ દી ફેસ ટુ ફેસ જોયા નથી અને જે એની સાથે કોઈ દી વાતચીત નથી કરી, તો આ ખોટા વિડીયા વાયરલ કરવાનું બંધ કરો અને એની સાથે અમે એ જે વીડિયો વાયરલ કર્યો એની ઉપર અમે કાર્યવાહી કરી શકીએ.
શું મેટર હતું?
તે મારા દીકરાનું અપહરણ થયું હતું સંજય સોલંકીનું, તે બાબત અમે ફરિયાદ દાખલ કરી હતી, એ બાબત આ વીડિયો વાયરલ થયેલો છે, ખોટો વીડિયો, બરાબર.
હવે તમારી માંગ શું છે?
કે આ ખોટ કરવી નહીં, ખોટું વાયરલ કરવું નહીં અને અમને બદનામ કરવો નહીં.